આજે આપણે જોઈએ છીએ કે માનવ જીવન એ સતત અનેક ઈચ્છાઓથી ભરપૂર છે અને કહેવાય છે કે કોઈ પણ તત્વ એની જે ઈચ્છા છે અથવા એની જે ગતિ છે એના મૂળ સ્થાનને પ્રાપ્ત કરવાની હોય છે.
હા
બેટરીની અંદર જે સેલ્સ હોય છે એ સેલ્સ પર એ જ દિશામાં દોડતા હોય છે જે એનું મૂળ સ્થાન હોય છે, અને જ્યારે એના મૂળ સ્થાનથી હટી જાય છે ત્યારે જે બેટરીને પણ આપણે ડિસ્ચાર્જ કહીએ છીએ.
હા રાઈટ.
અને ફરીથી જ્યારે આપણે એને એક્સટર્નલ પાવરથી ચાર્જ કરીએ છીએ ત્યારે એ કોમ્પોનન્ટ્સ બધા એની મૂળ દિશા તરફ એક્યુરેટ ચાલતા થઈ જાય છે.
હમ હમ હમ
આજે આપણે સમ્યક જીવનશૈલીની વાત કરીએ છીએ, જેમાં આત્માની ગતિને આપણે એક પ્રોપર વેમાં લાવવાની કોશિશ કરી રહ્યા છીએ.
હમ રાઈટ.
ત્યારે આપે જે વાત કરી કે જીવનમાં માણસ આગળ વધવા ચાહે છે, બહુ સારો વિકાસ કરવા ચાહે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક, ક્યાંક ને ક્યાંક એની ઈચ્છા પ્રમાણે એ પૂરેપૂરું વિકાસ તરફ આગળ નથી વધી શકતો.
હમ હા, એટલે.